મારું નામ બારોટ મહેન્દ્રકુમાર જેઠાલાલ, ગામ ભાટકોટા. હું આજે આ ટેકાની ખરીદી જે ચા- સરકારશ્રીએ કરી છે એમાં અમારું ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, પણ અહીંયાની વ્યવસ્થા, કામકાજ અને બધું વ્યવસ્થિત છે અને એનાથી અમને સંતોષ છે. કોઈ મગજમારી નથી અને સમય પણ ઓછો બગડે છે અને સેમ્પલ અને જે હવા બવા જોઈને, કમ્પ્લીટ જોઈને માલ આ લોકો લે છે અને કોઈ મગજમારી નથી. સરકારનો ભાવથી એમને ખૂબ સંતોષ. પણ એક થોડી તકલીફ એ છે કે સરકાર જે એકસો પચીસ મણ લે છે એવું બસો એક મણ કરે તો ખેડૂતોનો બીજો માલ રહી જાય છે, એનું થોડું સોલ્યુશન થાય. એટલે મારું સરકારશ્રીને સરકારશ્રીને વિનંતી છે કે થોડુંક માલ ભ- ભવિષ્યમાં વધારે ખરીદે તો ખેડૂતોને એનો લાભ મળી રહે. બાકી ખેડૂતો ખરેખર ખૂબ સંતોષ અને ખુશ છે. હાલમાં ટેકાનો ભાવ ચૌદસો બાવન રૂપિયા મળે છે અને એ જે આ ખરીદી ચાલુ કર્યા પછી માર્કેટમાં પણ વે- વેપારીઓ થોડો અપમાં આવ્યા છે, નહીં તો પહેલાં હાવ છસો ને સાતસોથી ચાલુ કરતા એવા નવસો ને હજારથી ચાલુ કરે છે. એટલે સરકારનો ખૂબ ખૂબ આભાર.
પટેલ હસમુખભાઈ વીરજીભાઈ, અમલાઈ કંપા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. સરકારશ્રીના અ, ખરી કેન્દ્ર ટેકા ઉપર હું આજે મારું અહીંયા ટ્રેક્ટર લઈને આવ્યો છું. અહીંયા ખૂબ જ સારી રીતે અહીંયા માલ જોખાય છે અને સરકારની જે આ યોજના છે બહુ સારી છે અને સારા અમને ખેડૂતોને ભાવ મળી રહે છે. બજારમાં અમે જ્યારે વેચવા જઈએ છીએ ત્યારે અત્યારે ભાવ એક હજારથી બારસોની આસપાસ અમને મળે છે, પણ સરકાર તરફથી અમને આ અ, વિશેષ લાભ મળે છે. ખૂબ જ સારું છે. અહીંયા સારી રીતે બધી કામગીરી થાય છે, વજન પણ સારી રીતે આ લોકો કરી આપે છે અને લાઇન પ્રમાણે બધાને ટ્રેક્ટર લે છે. ખૂબ જ સારું છે સરકાર તરફથી ને આવું સરકાર સતત ચાલુ રાખે એવું આ અમે ખેડૂતો ઈચ્છીએ છીએ.